Keshod માં અસામાજિક તત્વો બન્યા બેફામ, તલવાર જેવા ઘાતક હથિયારોથી વૃદ્ધ પર નજીવી બાબતે કર્યો હુમલો. Keshod જૂના બસ સ્ટેન્ડ પાસે કોઈ રેકડી રાખવાના મનદુખને લઈ એક વૃદ્ધ મહિલા, તેની દીકરી અને ભાણકી પર કોઈ રવિ નામના શખ્સ અને અન્ય શખ્સ તલવાર તથા લાકડી જેવા હથિયારોથી હુમલો કરતા ઈજાગ્રસ્તને હોસ્પિટલે ખસેડવામાં આવેલ. ત્યારે આ સમગ્ર મામલે ભોગ બનનાર પરિવારના સભ્યોની વાતચીત દરમિયાન એવું જોવા મળી રહ્યું છે, જાણે આવા અસામાજિક તત્વોને પોલીસનો કોઈ ડર રહ્યો ન હોય તેમાં આવા તત્વો બેફામ બન્યા છે. ત્યારે પોલીસ આ ઘટનાને ગંભીરતાથી લેશે કે કેમ, આવા અસામાજિક તત્વોને પાઠ ભણાવશે કે કેમ તે જોવાનું રહ્યું. ત્યારે સમગ્ર ઘટનાને લઈ Keshod હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ વૃદ્ધ મહિલાના દીકરી ભારતીબેને મીડિયા સમક્ષ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
મારું નામ ભારતીબેન હે. હું મારી મમ્મીના ઘરે સાતમ આઠમ કરવા આવી હતી. મારી મમ્મીનો કોઈ વાંક નહોતો, ખાલી એક વચ્ચે લારી રાખી હતી તો લારી લેવાનું કીધું. એમાં એ રવિ ખુલ્લી તરવાર લઈને આવ્યો અને એની ઘરના બધા, એની મમ્મી, એની ઘરના, એની છોકરી બધાએ આવીને મારી મમ્મીને મારવા માંડ્યા. પછી હું છોડાવવા ગઈ તો મને મારવા માંડ્યા. પછી રવિ અંદરથી જઈને ખુલ્લી તરવાર લઈને એ મારવા આવ્યો. પછી આજુબાજુવાળા બધા છોડાવવાની ધક્કાધક્કીમાં પછી હું મારી મમ્મીને અને મારી છોકરીને લઈ અને સીધી પોલીસ ચોકી આવી. પોલીસ ચોકી આવી તો ઓલા સાહેબ આગળ ગયા તો કે ઓલા છે, વાં જાય તો કે વાં. હું અંદર ગઈ તો મારી મમ્મી બોલી નથી શકતી. હું બોલવા ગઈ તો મને સાહેબ કે તમે ના બોલતા, બેનને એકને જ બોલવા દો છે. તો આમાં અમારે શું કરવાનું? અમે ઘેરે જાય તો અટાણી ધમકી દઈને ગયો, ઘેરે આવશે તો ઘેરે તમને મારશું. આવી ખુલ્લી તરવાર લઈને રખડે. પોલીસ સ્ટેશને કેસ કર્યો પણ હજી સાહેબ કંઈ કહેતા નહીં. અમે દવાખાનામાં જ હજી બેઠા છે. અટાણી આવીને ધમકી દઈને ગયો છે, ઓલો છોકરો દઈને ગયો ને એ બધા દઈને ગયા કે ઘેરે આવશો તો તમારો હજી અમે મારશું, ઝૂડશું, બધું તમારી ઉપર કરશું. એટલે અમને ઘેરે જવામાં બીક લાગે છે. તમે પોલીસ સાહેબ ગમે એ કંઈ આવીને તમે અમારી મદદ કરો, ન કે તમે અમારી ભેગું અમારા ઘેરે આવી અને તમે જોઈ લ્યો બધું કે અમારી ઉપર કઈ રીતનો છે, અમે કઈ રીતના અમારે બોલ્યા છે. આવી તહેવારના તરવાર લઈને ખુલ્લી રખડે તોય અમે પોલીસ સ્ટેશને કેસ કર્યો તો હજી કંઈ અમને કંઈ સાહેબે જવાબ દીધો નથી કે કાંઈ અમને કીધું નથી. અને અટાણે અમને ઘેર જવામાં બીક લાગે છે હજી.